ગુજરાતમાં ફરી એકવાર ભાજપના નેતાઓએ પાર્ટીનું નાક કપાય તેવું કામ કર્યું છે. દીવમાં ભાજપના મહુવાના રાજકીય આગેવાનો મહેફિલો માણતા ઝડપાયા છે, જેમાં 10 પુરુષ અને 8 મહિલાઓની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતમાં હમણાં ભાજપના નેતાઓ અને આગેવાનો પર દશા બેઠી હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં ભાજપ સાથે જોડાયેલા આગેવાનો કોઈને કોઈ ગુનામાં પકડાઈ રહ્યા છે. પ્રિન્સ મિસ્ત્રીનું ગાડીઓનું કૌભાંડ, રોહન ગુપ્તા ડ્રગ્સ સાથે ઝડપાય છે, તો ક્યાંક ભાજપ સાથે જોડાયેલા કાર્યકરોના નામ દુષ્કર્મ કેસમાં સામે આવે છે. ગુજરાતમાં ફરી એકવાર ભાજપના નેતાઓએ પાર્ટીનું નાક કપાય તેવું કામ કર્યું છે. ભાવનગર જિલ્લાના મહુવાના ભાજપના આગેવાનો દીવમાં મહેફિલ મનાવતા ઝડપાયા છે. રાજકીય આગેવાનો દીવ ખાતે આવેલી the tulip હોટલમાં મહિલાઓ સાથે નિર્વસ્ત્ર ડાન્સની મહેફિલ મનાવવા ગયા હતા. દીવ પોલીસે બાતમીના આધારે હોટેલમાં રેડ કરતા 10 પુરુષ, 8 મહિલાઓ અને એક ટ્રાન્સજેન્ડર પણ ઝડપાયો હતો. દીવ પોલીસને બાતમી મળતા રેડ કરવામાં આવી હતી, ત્યારે મહુવાના ત્રણ રાજકીય આગેવાનો અને એક પીજીવીસીએલનો કર્મચારી પણ ઝડપાયો હતો.